જીવનમાં અમુક એવા નેક કાર્યો કરવા જોઈએ જેનો હિસાબ માત્ર પરમાત્મા રાખે, બીજું કોઈ નહીં. જ્યારે કોઈ વિચાર સંપૂર્ણપણે માનસ પર કબજો કરી લે છે, ત્યારે તે હકીકતમાં પરિવર્તિત થઈ જાય છે. જીવન મળવું ભાગ્યની વાત છે, મૃત્યુ થવું સમયની વાત છે, પરંતુ મૃત્યુ પછી લોકોના હૃદયમાં જીવંત રહેવું એ કર્મોની વાત છે. ધીરજ કદી પણ કમજોરી નથી હોતી, એ એક એવી શક્તિ છે જે દરેક પાસે હોતી નથી. દુઆઓ કદી ખાલી નથી જતી, બસ યોગ્ય સમયે સ્વીકાર થતી હોય છે. માણસ પોતાના વિશ્વાસથી ઘડાય છે, જે તે વિશ્વાસ રાખે છે તેવો જ બની જાય છે. બધું જ નકલ થઈ શકે છે, પણ સ્વભાવ અને વૃત્તિ નકલ કરી શકાય નહીં. તમારા વિચારો પર નિયંત્રણ રાખો, કેમ કે તમારા વિચારો જ હકીકતનું રૂપ લેશે. જો નિયત સારી હોય તો નસીબ કદી ખરાબ નહીં હોય. સમય બનાવનારા પર થોડીવાર વિશ્વાસ રાખી જુઓ, એ તમારું સમય બદલી દેશે. કર્મનું કોઈ મેનુ નથી હોતું, તમે જે પીરસશો તે જ લાયક થશો. વિચારોનું ભારણ જેટલું ઓછું હશે, જીવનની યાત્રા એટલી સરળ બનશે. માત્ર માથું નમાવવાથી ભગવાન મળતા નથી, મન પણ નમવું જરૂરી છે. મંઝર ખરાબ હોઈ શકે છે, પણ મંઝિલ નહીં. સમય ખરાબ હોઈ શકે છે, પણ જીવન નહીં. વિજયની મજા તો ત્યારે આવે છે જ્યારે દરેક વ્યક્તિ તમારી હારની રાહ જોઈ રહી હોય. જો તમે પરિસ્થિતિઓને કારણે ચિંતિત થશો તો તમે તમારા જ નિયંત્રણ બહાર જઈ શકશો. પરિણામ માત્ર સમયનો બગાડ અને ભવિષ્ય માટે ચિંતા. જો તમે દુઃખ પર ધ્યાન આપશો તો હંમેશા દુઃખી રહેશો, અને સુખ પર ધ્યાન આપશો તો હંમેશા સુખી રહેશો, કેમ કે તમે જેનું ધ્યાન રાખશો તે જ સક્રિય થશે. બુરો સમય પણ પસાર થઈ જાય છે, બસ ભગવાન અમારું ધીરજ પરખી રહ્યા હોય છે. ચહેરા પર હંમેશા સ્મિત હોવું એનું કારણ જીવનમાં સંઘર્ષ ન હોવું નથી, પણ પરમાત્મા પર વિશ્વાસ રાખવો. જિંદગીમાં કશું મોટું કરવું હોય તો બે વાતો હંમેશા યાદ રાખો, જે ગુમાવ્યું છે તેનું શોક ન કરો અને જે મેળવ્યું છે તેનાથી સંતોષ રાખો. શરીરની બીમારીથી માણસ એટલો નબળો નથી થતો જેટલો નકારાત્મક વિચારોથી થાકી જાય છે. જિંદગીમાં આપણે સાચા અને ખોટા કેટલીય વાર હોઈએ છીએ, પણ તે માત્ર બે વ્યક્તિઓ જાણે છે, પરમાત્મા અને આંતરાત્મા. નકારાત્મક વિચારોને તમારી અંદર પ્રવેશવાની પરવાનગી ના આપો, કારણ કે એ જ એક વસ્તુ છે જે તમારું આત્મવિશ્વાસ ઓછું કરી શકે. સફળતા એ કંઈ નહીં પણ એક નિષ્ફળ વ્યક્તિના સંઘર્ષની કહાણી છે. તમારા વિરોધમાં બોલાતી વાતો શાંતિથી સાંભળો, કારણ કે સમય જ સારો જવાબ આપી દેશે. જે પોતાને સંયમમાં રાખે છે તેની જીતને દેવતાઓ પણ હારમાં પરિવર્તિત કરી શકતા નથી.
જો લોકો તમારી સદ્ગુણને તમારું દૌર્બલ્ય માને, તો તે તેમની સમસ્યા છે. તમે જે છો, તે જ રહો. એક સમયે એક જ કાર્ય કરો અને એમાં આખા હૃદયથી સમર્પિત થાઓ. આપણા વિશે કોઈ બીજાની દ્રષ્ટિ માગવાની જરૂર નથી. થોડીવાર આંખો બંધ કરો અને પોતાની આંતરાત્માને પૂછો. આનંદ મેળવવા માટે કામ નહીં, પણ આનંદથી કામ કરો, તો અવશ્ય સુખ પ્રાપ્ત થશે. જેમ જેમ આપ તમારું શ્રેષ્ઠ પ્રદાન કરશો, તેમ તેમ પરમાત્મા તમારું શ્રેષ્ઠ સન્માન કરશે. મિત્રતા અને સંબંધ હોવા જ જોઈએ, પણ જીવનની કઠણ પરિસ્થિતિમાં માત્ર આપણે જ આપણા સાચા સાથી છીએ. જેમ જેમ તમે મુશ્કેલીઓ સહન કરશો, તેમ તેમ તમે વધુ મજબૂત બનશો. સંતોષ એ સૌથી મોટું સંપત્તિ છે. જે વ્યક્તિ પરિસ્થિતિઓને સ્વીકારીને આગળ વધે છે, તે હંમેશા ખુશ રહે છે. જીવન ટૂંકું છે, સમય ટળતો રહે છે, પણ આપણા સંબંધી અને મિત્રો હંમેશા યાદ રહે છે. વિકારોથી દૂર રહો, શ્રદ્ધા રાખો અને પ્રામાણિકતા જાળવો, સફળતા તમારું પદાર્પણ અવશ્ય કરશે. પરમાત્મા પર વિશ્વાસ રાખો, કેમ કે જો તમે સાચા છો, તો સમય જ તેનું સાબિતી આપશે. આજે જે શક્ય નથી એવું આજે પ્રયત્ન કરી શકાય છે, કેમ કે ભવિષ્ય હંમેશા આજના પ્રયત્નો પર આધાર રાખે છે. આ સંદેશો જીવનમાં સ્વીકારીને આગળ વધો, તમને જીવનમાં સખત પરિસ્થિતિઓનો ડર નહીં રહે. વિડિયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.